પ્રદૂષણ માફિયા બન્યા બેફામ. જેતપુરના સામાકાંઠા વિસ્તારના નરસંગ ટેકરી રોડ ઉપર નગરપાલિકાની ભૂગર્ભ ગટરની અંદર કારખાનાનું કેમિકલયુક્ત કલરવાળું પાણી છોડતા પ્રદૂષણ માફિયાઓ. શું તંત્રને આ વાતની જાણ નહીં હોય કે પછી તંત્ર આંખ આડા કાન કરીને બેઠું છે? આખરે કોની રહેમ નજર હેઠળ આ કેમિકલયુક્ત ગંદુ પાણી ભૂગર્ભ ગટરમાં છોડવામાં આવી રહ્યું છે? હવે જોવાનું રહ્યું કે તંત્ર જાગે છે, કોઈ કાર્યવાહી કરે છે કે કેમ? Reporter Ravibhai Vinjuda, Azad Media Live, Jetpur.